વડોદરા શહેરના મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપવામાં આવ્યો. આવનારા નવા વર્ષની ઉજવણીને લઈને શહેરમાં દારૂની પાર્ટીઓ ન થાય તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને વોચ ગોઠવવામાં આવી. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને શહેર શાંતિપૂર્ણ ચાંપતી નજર રાખી રહી છે. તે દરમિયાન વહેલી સવારે માણેજા વિસ્તારમાં મકરપુરા પોલીસ દ્વારા વોચ ગોઠવવામાં આવી. વોચ દરમિયાન બહારથી આવેલ એક કન્ટેનર ગાડીમાં દારૂનું કટિંગ કરવામાં આવતું હોવાનું સામે આવતા પોલીસે તાત્કાલિક રેડ કરી કાર્યવાહી હાથ ધરી. પોલીસ રેડ દરમિયાન કન્ટેનરમાંથી લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો. સાથે સાથે દારૂ ભરેલી ગાડી સહિત અન્ય વાહનો પણ કબજે કરવામાં આવ્યા. આ ઘટનાને પગલે વડોદરા શહેરના બુટલેગરોમાં ફફડાટનો માહોલ સર્જાયો છે.
નમસ્કાર દર્શક મિત્રો, દિવ્યાંગ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે રીતે કહી શકાય કે થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ એક્શનમાં આવતી હોય છે, ત્યારે હાલ અત્યારે આપણે મકરપુરા પોલીસ મથકે આવ્યા છે અને હાલ પોલીસ મથકથી જ આપણે સીધા જ દ્રશ્ય તમને બતાવી રહ્યા છે કે હાલ મકરપુરા પોલીસ અત્યારે કહી શકાય કે જે વિદેશી દારૂ છે, જે ભારતીય બનાવટનો દારૂ છે, તે અત્યારે ઝડપી પાડ્યો છે. અને હાલ અત્યારે કહી શકાય કે જે થર્ટી ફર્સ્ટ હોવાના થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ એક્શન મોડમાં આવતી હોય છે, ત્યારે કહી શકાય કે મકરપુરા પોલીસને સંયુક્ત બાતમી મળી હતી કે માણેજા ખાતે જે કન્ટેનર હતું અને કન્ટેનરમાં જ જ્યારે કટિંગ થવાના સમય જ મકરપુરા પોલીસ ત્રાટકી હતી અને આ જે કન્ટેનરમાં જે ભારતીય બનાવટ જે વિદેશી દારૂ છે તેને ઝડપી પાડ્યો છે. હાલના લાઈવ જે દ્રશ્ય છે તમને બતાવી રહ્યા છે કે આગળ મોટી માત્રામાં, વિપુલ માત્રામાં આગળ જે દારૂની પેટીઓ છે તે આગળ અહીં આગળ ઝડપી પાડવામાં આવી છે. સાથે સાથે જે કહી શકાય કે જે આ એક બોલેરો પિકઅપ છે અને બીજું હાલ જે અમે હજુ બી તમને બતાવીશું કે હાલના જે હાલ આગળ જે દ્રશ્ય છે, ગાડી નંબર જે ઝીરો સિક્સ બી એક્સ પંચોતેર છવ્વીસ નંબરની આ ગાડી છે જે પણ તે ઝડપાઈ છે. સાથે સાથે અહીં આગળ જે વિદેશી દારૂ છે તે અહીં આગળ મોટી માત્રામાં મકરપુરા પોલીસે ઝડપી પાડે છે. હાલ દર્શક મિત્રો, કહી શકાય કે વડોદરા શહેરમાં બુટલેગરો અવનવા કિમિયા અપનાવીને શહેરમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક પોલીસ પણ બાજ નજર રાખીને બાજ નજર રાખીને વિદેશી દારૂનો પર્દાફાશ કરતી હોય છે. ત્યારે અત્યારે હાલ જે અત્યારે હાલ કહી શકાય કે જે મકરપુરા પોલીસની જે ટીમ છે અહીં આગળ મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપી પાડે છે. હાલના જે દ્રશ્ય છે અહીં આગળ તમને બતાવીશું કે જે રીતે અત્યારે મકરપુરા પોલીસની ટીમ જે કહી શકાય કે જે વિદેશી દારૂ જે કન્ટેનરમાંથી ભરીને અત્યારે જઈ રહ્યા હતા ત્યારે પોલીસ બાતમીના આધારે આ જે કન્ટેનરમાંથી વિદેશી દારૂ ઝડપી પાડે છે. હાલ મકરપુરા પોલીસની ટીમ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. હાલ જે જે કન્ટેનર છે એ કન્ટેનર પણ અહીં આગળ તમને બતાવીશું કે આ કન્ટેનરમાં જે બે જણ બે જેટલા ઈસમો પકડાયા હોવાનું પ્રાથમિક રીતે બહાર આવ્યું છે. હાલ જે દ્રશ્ય છે આ તમને બતાવીશું કે આ જે કન્ટેનર છે અને આ કન્ટેનરમાં જ જે કન્ટેનર નંબર છે N L zero one A K double one eight seven, આ જે કન્ટેનર છે એ કન્ટેનરના આધારે જ અત્યારે કહી શકાય કે મકરપુરા પોલીસે સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. મકરપુરા પોલીસને મોટી સફળતા મળી છે, જેને લઈને અત્યારે પોલીસની જે કામગીરી છે અત્યારે કરવામાં આવી રહી છે. જી, કહી શકાય કે જે વડોદરા શહેર પોલીસ દ્વારા જે સતત પેટ્રોલિંગ અને બુટલેગરો પર બાજ નજર રાખતી હોય છે, ત્યારે થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ એક્શન મોડમાં આવતી હોય છે. જે કહી શકાય કે જે કન્ટેનર પકડ્યા બાદ હવે બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. હું વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.